તમે વહેલી સવારે ઉઠો અને તમારો પહેલો વિચાર કયો છે? તમે રાત્રે સૂતા હો, શયન કરવા જાઓ ને છેલ્લો વિચાર તમારો કયો છે, એ તમારી ભૂમિકા નક્કી કરે છે. માણસ માણસ વિચારોનું પૂતળું છે. A man is nothing but bundle of thoughts, એવું કહે છે. વ્યક્તિ એ વિચારોનું પૂતળું છે અને આપણું વિશ્વ આપણા વિચારોથી બને છે. ભગવાને પણ વિચાર કર્યો, એમાંથી આ સૃષ્ટિ થઈ ને. સો અકામયત બહુશ્યામ પ્રજાયેય. ભગવાને વિચાર કર્યો, હું એકથી અનેક થાઉં. પ્રભુએ સંકલ્પ કર્યો અને એમાંથી આ સૃષ્ટિ થઈ. અને એટલા માટે આપણો સંકલ્પ શિવ હોય. તન્મય મનઃ શિવ સંકલ્પમસ્તુ. આપણા વિચારો એ બ્રહ્મ વિચાર. સરસ્વતી છે ને, એની આપણે વંદના કરીએ ત્યારે કહીએ છીએ, શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમામ આદ્યામ જગદ્વ્યાપિનીમ વીણા પુસ્તક ધારિણીમ અભયદામ. બ્રહ્મ વિચાર સાર પરમામ. દિવસની શરૂઆત પરમાત્માના સ્મરણથી કરો. હવારના પોરમાં ઉઠતાની હારે હાય હોય, હવારના પોરમાં ઉઠતાની હારે ઝઘડા, તો દિવસ તમારો પછી એવો જ. બેહતા વરહ તો સારું જવું જોઈએ ને. માણસ ઈચ્છે ને કે બેહતું વરહ જેવું જાય પછી આખું વરહ એવું જાય, એવી આપણી માન્યતા, અને એ હાવ ખોટી નથી. તમારો પ્રારંભ કેવો છે? First impression is the last impression, એવું કહે છે અંગ્રેજીમાં. એટલે સવારનો પહેલો વિચાર પરમાત્માથી યુક્ત હોવો જોઈએ. સવારના ઉઠતાની સાથે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. હાથની હથેળીમાં ભગવાનના દર્શન કરો. ભગવાન આમાં રહેલો છે. મંદિર તો આપણે પછી બાંધીએ આ જ હાથથી, પણ હાથ પોતે મંદિર છે. હાથ જ હરિમંદિર, એમાં દેવતા રહેલા છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. કર એટલે હાથ, એનું દર્શન. તમે જોયું હશે, હાંજના આપણે ગામડામાં દીવાબત્તી થાય અથવા તો લાઇટ જેવી ઓન કરે ને લોકો, એટલે ઘણા વડીલો આમ હાથમાં જોવે, પગે લાગે. હવાર હાંજ મંદિરે આપણે જવાનો રિવાજ. ખેતર જઈએ, આપણે કામે જઈએ, તોય મંદિરે જઈ આમ પાઘડી ઉતારી, ભગવાનની સામે પાઘડી ઉતરે, સદગુરુની સામે આપણે પાઘડી ઉતારીને પગે લાગીએ.
પ્રણામ કરીએ આપણે. અને પછી સાંજે આરતી ટાણું થાય, ઝાલર ટાણું થાય ત્યારે વળી પાછા મંદિરે જઈએ અને જવું જોઈએ. બપોરા કરતા હોઈએ ખેતરમાં, કોઈ ઝાડવાના છાંયે બેહીને ઘરેથી જે ભાતું લાવ્યા હોય અથવા તો ભતવારી આવી હોય તો ભગવાનનું સ્મરણ કર્યું. એટલે ધોરીએ હાથ ધોઈ, મોઢું ધોઈ, ગામડામાં તો કે મોઢું વીસળી, હાથ ધોઈ મોઢું વીસળી અને પછી એ બપોરા કરવા બેહે તો ઠાકર ધણીને યાદ કરે અને યાદ કરવો જોઈએ. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. આવો શ્લોક આવડે તોય ઠીક, ન આવડે તોય ઠાકર ધણીને યાદ કરી. ભગવાને ગીતામાં કહ્યું, યત કરોષિ યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. રામાયણમાં કહે છે, તુમ હિ નિવેદિત ભોજન કરહી પ્રભુ પ્રસાદ પટભૂષણ ધરહી. ભોજન વખતે આપણે પેલા ભગવાનને ધરીએ, ઠાકર થાળી થાય, ભગવાનને ભોગ સામગ્રી ધરીએ અને ભગવાનને અર્પણ કર્યા પછી એને પ્રસાદ કહેવાય. ભગવાનને અર્પણ કર્યા પછી એ પ્રસાદ બને. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસ્યોપજાયતે. તો સવારના ઉઠતાની સાથે ભગવાનનું સ્મરણ કરો. બપોરે જમતી વખતે ભગવાનનું સ્મરણ કરો. અંગ્રેજીમાં એમ કહે કે he is unseen guest at your every meal. તમે જ્યારે પણ ભોજન કરવા બેસો ત્યારે એ એક અદ્રશ્ય અતિથિ છે. આપણે ત્યાં અતિથિ દેવો ભવ એવું માનીએ, મહેમાનને આપણે ભગવાનનું રૂપ ગણીએ અને પહેલાં એને જમાડીએ. અને આમ તો ભગવાન છે ને એ મહેમાન નથી, માલિક છે. આપણી સંસ્કૃતિમાં એ માલિક છે. એટલે પહેલાં એને બ્રહ્માર્પણ કરી અને પછી આપણે પ્રસાદ લઈએ. જમતી વખતે ઈશ્વરને યાદ કરવાના, પ્રભુને યાદ કરવાના. આ મારી થાળીમાં જે અન્ન આવ્યું એ પ્રભુની કૃપાથી આવ્યું છે. અરે આપણે ત્યાં તો અન્નને બ્રહ્મ કહે છે ઉપનિષદો. અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત અન્નેનૈવ ઈમાની ભૂતાની જાયન્તે અન્નેનૈવ જાતાની જીવંતી. અન્ન એ બ્રહ્મ છે.
એટલે એઠું છોડવાનું નહીં, અન્નનો બગાડ ન થાય એ ધ્યાન રાખવાનું. આવા જ્યારે ભંડારા થતા હોય ને ત્યારે એમાં ખાસ ધ્યાન રાખવાનું, કોઈ ભૂખ્યું ન જાય ને ધરાઈને જમો તમ તારે, પણ બગાડ ન થાય એનું ધ્યાન રાખવાનું. અને અહીંયા જ નહીં, અન્નક્ષેત્રમાં તમે જાઓ ત્યાં જ નહીં, તમારે ઘરે જ નિયમ જ લઈ લો, એઠું નહીં છોડીએ, અન્નનો બગાડ નહીં કરીએ. ખરેખર અન્નનો એ દાણો જ્યારે એઠું છોડો ને એ જ્યારે ગટરમાં જાય ને ત્યારે અનાજનો દાણો રોતો હોય છે, રડતો હોય છે કેલા 6-8 મહિનાની જાત્રા પછી હું તારી થાળીમાં આવ્યો, ખેતરમાં આટલા મહિના મેં તપ કર્યું અને પછી દાણા પાક્યા અને પછી ત્યાંથી ખળાવાડમાં આવ્યા અને ખળાવાડમાંથી પછી પાછા ઓલા શેઠની દુકાને પોગ્યા, ત્યાંથી વળી પાછા તમે લીધા, ઘરે લઈ આવ્યા. આ નિસરણી છે. જો તમે ચડો તો ખૂબ ઉપર ઉઠી શકો. નિસરણી એ ઘણાને ચડવા માટે કદાચ કઠણ લાગે, વૃદ્ધો હોય, બાળકો હોય, દાદરા હોય ને એ જરાક વધારે આરામદેહ, તમે કમ્ફર્ટેબલી ચડી શકો. અમે દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ તપસ્યાના ફળ ના ફળ્યા. તો અનાજનો દાણો ત્યારે રડતો હોય છે કે મારી 8-10 મહિનાની મહેનતને તે ખાલી 20 મિનિટમાં ગટરમાં મેળવી નાખી. તો પછી અન્નને અને દાંતને વેર થાય. એટલે એઠું નહીં છોડવાનું, બગાડવાનું નહીં. આપણે જ્યારે પડતું મૂકીએ, અન્ન બગાડ કરીએ, ત્યારે દુનિયાના કોઈક માણસને ભૂખ્યો રાખવાનું અજાણતા પાપ પણ કરીએ છીએ. આપણે ભગવાનની દયા છે વાલા, બાકી આફ્રિકાના ને અમુક દેશોની સ્થિતિ તમે જુઓ, ત્યાં જે રીતે માણસ અન્ન માટે ટળવળે છે, દાણા દાણા માટે ટળવળે છે. એટલે એઠું નહીં છોડવાનું. એક જગ્યાએ મેં આમ હાથ વળી ઊંચા કરીને આમ પ્રતિજ્ઞા કરાવી કે અમે જમીએ ને ત્યારે થાળીમાં એઠું નહીં છોડીએ. તો એક ભાઈએ આમ હાથ ઊંચા કરેલા નહીં, આગળ બેઠો હતો એટલે મને બરાબર ખ્યાલ કે આણે હાથ ઊંચા કર્યા છે અને આણે નિયમ લીધો કથામાં. અને પછી જમવાનું ટાણું થયું ને તો બધા જમતા હતા, હું વળી આંટો મારવા નીકળ્યો પંગતમાં, તો એ ભાઈ શરૂઆતમાં જ બેઠેલા, તો થાળીની બહાર એણે બધું લગભગ જમવાનું પૂરું થવા આવ્યું હતું, તો આણે પડતું મૂકેલું અને આમ થાળીની બહાર મૂકી રાખેલું. એટલે મેં કીધું તે તો હાથ ઊંચા કર્યા હતા એ કે નહીં, આજે તે હાથ ઊંચા કર્યા હતા, હેઠું નહીં છોડું થાળીમાં. તો કે એ થાળીમાં ક્યાં છે? કે બહાર છે જુઓ.
થાળીમાં એઠું નહીં છોડવાની પ્રતિજ્ઞા હતી ને, મેં થાળીમાં નથી છોડ્યું, થાળીની બહાર છોડ્યું. એવા ખેલ નહીં કરવાના ભાઈ. પ્રતિજ્ઞા કરીએ, સંકલ્પ કરીએ એટલે પ્રામાણિકતા સાથે એને વળગી રહેવાનું. હા, કોઈક એની અંદર એવા કોઈ કારણો હોય કે એને કારણે તમારા આરોગ્યને અનુકૂળ ન આવતું હોય, તમારી પ્રકૃતિને માફક ન આવતું હોય ને કોઈક તમને પરાણે દઈ દે તો એમાં પૂરો તમારો વાંક નહીં. ત્યારે પછી શરીરનું સ્વાસ્થ્ય વધારે મહત્વનું છે, એ વાત સાચી. કારણ કે હું આવી રીતે આમ જડતાપૂર્વક મારા નિયમને વળગીને હેરાન થયો છું. પછી એક મહાત્માએ મને હાથમાં પાણી લેવડાવીને બાપુ ઉલટો સંકલ્પ કરાવ્યો કે હવે તમારી પ્રકૃતિને અનુકૂળ ન હોય એ છોડી દેવાનું નિયમ લ્યો, કારણ કે તમારું સ્વાસ્થ્ય વધારે મહત્વનું છે, તમારે કથા કરવાની હોય, તમારે સતત ફરવાનું હોય. મેં કીધું એ એટલે નિયમોમાં જડતા પણ ન હોવી જોઈએ, એક જાગૃતિ, એક વિવેક પણ હોવો જોઈએ. પણ આપણી મનમાં ભાવના આપણે પાક્કી રાખવાની કે ખોટો અન્નનો બગાડ ન થાય, ટેવ ન પડવી જોઈએ જૂઠું છોડી દેવાની, એઠું છોડી દેવાની. એ પ્રભુનો પ્રસાદ છે, તમે પ્રારંભે પ્રભુને યાદ કર્યા છે, પ્રસાદનો બગાડ ન થાય. તો સવારના ઉઠો ત્યારે ભગવાનનું સ્મરણ કરો, ભોજન માટે બેસો ત્યારે પ્રભુને યાદ કરો, રાત્રે સૂતા પહેલા ભગવાનને યાદ કરો. કોઈક ભૂલો થઈ હોય દિવસ દરમિયાન તો એના માટે પ્રભુથી ક્ષમા માગો. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમે તત્ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. જે કંઈ તમે સારા કર્મો કર્યા હોય બધા કર્મો ભગવાનને અર્પણ કરો. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. એ આપણો મા બાપ છે, એને ખોળે માથું મૂકીને પછી સૂઈ જાઓ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આ એક સ્વસ્થ અને દિવ્ય જીવન શૈલી ઋષિઓએ આપણને શીખવાડી છે. એ જ રીતે ગ્રંથના પ્રારંભે, મધ્યમાં અને અંતે ત્રણ મંગલાચરણ મુખ્યત્વે શ્રીમદ ભાગવતમાં છે. પ્રારંભમાં ભગવાન વેદ વ્યાસે મંગલાચરણ કર્યું. શાર્દુલ વિક્રીડિત છંદમાં છે આ શ્લોક.
આ સંસાર ભવાટવી છે, તો ભાગવત છે ને એ શાર્દુલ છે, સિંહ છે, પુરાણ સમ્રાટ. જેમ સિંહ એ જંગલનો પ્રસ્થાપિત રાજા છે, સ્વયમેવ મૃગેન્દ્રતા. જંગલમાં ચૂંટણી નથી થતી. કોઈ કે પૂછ્યું સિંહને કે તને રાજા કોણે ચૂંટ્યો? તો કે અહીં ચૂંટણી છે જ નહીં ભાઈ. તો તને રાજા કોણે બનાવ્યો? તો મેં પોતે મારી જાતને. હું રાજા છું એવું મને લાગે છે અને એવી મારામાં તાકાત છે એટલે હું રાજા છું. સ્વયમેવ મૃગેન્દ્રતા. અને એ સિંહ જંગલમાં ડણકતો નીકળે તો જેમ મૃગલાઓ ભાગી જાય એ પ્રકારે શ્રીમદ ભાગવત રૂપી સિંહ એની ગર્જના સાંભળે અને ત્યાં તો આપણા જીવનમાં જે કંઈ પાપરૂપી મૃગ હોય એ બધા ભાગી જાય. વ્યાસજી લખે છે, કંપંતે સર્વ પાપાની સપ્તાહ શ્રવણે સ્થિતે અસ્માકમ પ્રલયમ સદ્ય કથા ચેયમ કરિષ્યતિ. આ કથા નિશ્ચિત ही हमारा नाश करेगी, हमें खत्म कर डालेगी। इसलिए કંપંતે સર્વ પાપાની, બધા પાપ કાપે છે ભાગવત રૂપી સિંહની ગર્જના સાંભળીને. એટલે પહેલો જ જે છંદ છે ભાગવત 18,000 શ્લોક, એમાં ભાગવતના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયનો પ્રથમ શ્લોક પ્રારંભ એ શાર્દુલ વિક્રીડિત છંદથી છે. શાર્દુલ સિંહ, એનું વિક્રીડન. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ.
જન્માદ્યસ્ય યતઃ, આ બ્રહ્મસૂત્ર છે. બ્રહ્મસૂત્રના બીજા સૂત્રથી ભાગવતનો પ્રારંભ છે. આપણે ત્યાં સૂત્ર ગ્રંથો પણ છે. બ્રહ્મસૂત્ર એ બાદરાયણના સૂત્રો છે. 4 અધ્યાય છે અને 555 સૂત્રો છે. એમાં પ્રારંભ થાય છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, આ પહેલું સૂત્ર. પછી બીજું સૂત્ર જેનાથી ભાગવતનો પ્રારંભ થયો, જન્માદ્યસ્ય યતઃ. પછી શાસ્ત્રયોનિત્વાત, તત્તુ સમન્વયાત, ઈક્ષતેરના શબ્દમ આદિ આદિ સૂત્રોની યાત્રા આગળ વધે છે. આ વેદાંત દર્શન બહુ અદ્ભુત છે. બ્રહ્મસૂત્રો ઉપરનું શાંકર ભાષ્ય તમે વાંચો, ઉપનિષદો, બ્રહ્મસૂત્રો અને ભગવદ્ ગીતા એ પ્રસ્થાનત્રયી એ આપણા સનાતન ધર્મની સુપ્રીમ કોર્ટ છે. મોટા મોટા આચાર્યો આના ઉપર ભાષ્ય કરીને આચાર્ય થયા છે. આ પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય કરી અને આચાર્યોએ પોતપોતાના મતની સ્થાપના કરી છે. એ કેવલાદ્વૈત હોય, એ વિશિષ્ટાદ્વૈત હોય, એ શુદ્ધાદ્વૈત હોય, એ દ્વૈતાદ્વૈત હોય કે મધ્વાચાર્યનું દ્વૈત દર્શન હોય, બધા આચાર્યોએ પોતપોતાના મતની સ્થાપના, મતનું મંડન પ્રસ્થાનત્રયીના આધારે કર્યું અને પોતપોતાનું દર્શન આપ્યું. તો આ બધા દર્શનો છે. અદ્વૈત દર્શન અથવા તો કેવલાદ્વૈત દર્શન આદ્ય શંકરાચાર્યનું, વિશિષ્ટાદ્વૈત દર્શન રામાનુજાચાર્યજીનું, શુદ્ધાદ્વૈત દર્શન શ્રી વલ્લભાચાર્યજીનું, દ્વૈતાદ્વૈત દર્શન શ્રી નિંબાર્કાચાર્યજીનું, દ્વૈત દર્શન શ્રી મધ્વાચાર્યજીનું, અચિંત્ય ભેદાભેદ પણ છે. આમ અલગ અલગ આચાર્યોના અલગ અલગ આપણું સનાતન ધર્મનું આ અધ્યાત્મ જગત બહુ સમૃદ્ધ છે, ખૂબ સમૃદ્ધ છે. અને એટલા માટે સનાતન ધર્મ, હું કયા કરું કે સમુદ્રની પાસે ઊંડાણ છે પણ ઊંચાઈ નથી, અને હિમાલય પાસે ઊંચાઈ છે તો ઊંડાણ નથી. પણ સનાતન ધર્મ એવો છે કે એની પાસે ઊંચાઈ પણ છે અને ઊંડાણ પણ છે. અહીંયા ચરિત્રો જે ચરિત્રોની કથાઓ આપણે સાંભળીએ છીએ એની ઊંચાઈ, ભગવાન રામના ચરિત્રની ઊંચાઈ જુઓ તમે. એક શ્લોકી રામાયણનો પ્રારંભ જ આદૌ રામ તપો વનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ. અયોધ્યાકાંડની કથાથી એક શ્લોકી રામાયણનો પ્રારંભ થયો. આખો બાલકાંડ છૂટી જાય છે જોવા જઈએ તો. આદૌ રામ તપો વનાદિ ગમનમ, રામ વનવાસની વાત તો અયોધ્યાકાંડમાં છે, પણ રામજીનું ચરિત્ર આ વનવાસની ઘટના પછી જ ઊંચાઈને પકડવા માંડ્યું. નહીં તો મધુર તો છે જ, મધુર છે. બાલકાંડની બધી લીલાઓ મધુર છે. થોડી બાલ લીલાઓ, ભગવાન શ્રી રામ દ્વારા તાડકાનો વધ, મારીચ સુબાહુને મારી હટાવી વિશ્વામિત્રજીના યજ્ઞની રક્ષા, અહલ્યાનો ઉદ્ધાર અને મિથિલામાં જઈ શિવધનુભંગ અને સીતારામજીના વિવાહ, આ જે બધી કથાઓ છે બાલકાંડની, મધુર છે. પણ રામજીનું ચરિત્ર જો ઊંચાઈ પકડવા માંડ્યું, હાઈટ પકડવા માંડ્યું હોય તો રામ વનવાસથી. આદૌ રામ તપોવનાદિગમનમ.